ક્વેશ્ચન નંબર 10, બાજુની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે 14 સેમી ત્રિજ્યાવાળા વર્તુળાકાર પુઠ્ઠામાંથી 3.5 સેમી ત્રિજ્યાવાળા બે વર્તુળ અને 3 સેમી લંબાઈ અને 1 સેમી પહોળાઈવાળો એક લંબચોરસ કાપવામાં આવે છે. બાકીના પુઠ્ઠાનું ક્ષેત્રફળ ગણો. પાઈ બરાબર 22 ભાગ્યા 7 લો. એટલે આ આપણું પુઠ્ઠો આપેલું છે, એમાં શું કરવાનું છે? આ બે ભાગ, બે વર્તુળ છે ને, એના ક્ષેત્રફળને બાદ કરવાનું છે. આ લંબચોરસ છે એ પણ બાદ કરવાનું છે. તો આપણે આ બંનેના આપણે ક્ષેત્રફળ શોધીએ અને એમાં આ ક્ષેત્રફળમાંથી જે વર્તુળ છે મોટું એમાંથી બાદ કરી દેવાનું છે. તો અહીંયા આપણે ક્વેશ્ચન નંબર 10 કરવાનું છે સોલ્યુશન. તો આપણે અહીંયા જોઈએ, વર્તુળાકાર પુઠ્ઠાની ત્રિજ્યા અહીંયા આપેલી છે, એટલે આર બરાબર કેટલા છે? 14 સેમી છે. એટલે આ જે છે ને મોટા જે છે ને શું છે, વર્તુળાકાર મોટું છે ને એની ત્રિજ્યા છે. ઓકે, એટલા માટે વર્તુળાકાર પુઠ્ઠાનું ક્ષેત્રફળ, તો વર્તુળાકાર છે એટલા માટે એનું સૂત્ર શું આપશે? પાઈ આર સ્ક્વેર થાય છે, બરોબર. એટલે આપણે મોટા આર લખી શકાય છે. 22 ભાગ્યા 7 પાઈ બરાબર લેવાનું છે અને આર બરાબર કેટલા છે? 14 ગુણ્યા 14, બે વખત લેવાના છે, કારણ કે આપણે અહીંયા આરની બે ઘાત છે ને એટલા માટે બે વખત લખી લીધું છે. હવે 7થી ઉડાવી નાખવાનું, 7 દુ 14 થાય છે અને આપણે 22 દુ 44 થાય છે. 44 ગુણ્યા 14, 14 ચોક 56ની 6 બધી 5, 56 અને 5 61 થાય છે, 616 આવે છે. સેમીની બે ઘાત લખી કાઢવાનું. ઓકે, તો આ તો પુઠ્ઠાનું થઈ ગયું છે. હવે એના અંદર બે વર્તુળ, નાના વર્તુળ છે, તો એની ત્રિજ્યા પણ આપેલી છે. તો નાના વર્તુળનો ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર થાય છે. ઓકે, એટલે કે આપણે અહીંયા 22 ભાગ્યા 7 લેવાનું છે અને આર બરાબર ત્રિજ્યા કેટલી આપેલી છે અહીંયા એની, તો એની ત્રિજ્યા આપેલી છે 3.5 ગુણ્યા 3.5. ઓકે, એના પછી આપણે શું કરવાનું છે? 22 ભાગ્યા 7 લેવાનું છે અને અહીંયા પોઈન્ટ હટાવવા માટે શું કરવું પડશે? તો એક લખીને પોઈન્ટ પાછળ કેટલા અંકો છે? તો એક જ, તો 1 0 મૂકી દેવાનું. આવી રીતે અહીંયા પણ આવી થઈ જશે. ઓકે, હવે 7 પંજા 35 થયા અને પછી 5 દુ 10 થાય છે. ઓકે, બરાબર? તો 2થી આ ઉડાવી નાખવાનું, 11 થયા. ઓકે, હવે 11 ગુણ્યા 35 કરવાનું છે. તો 11 ગુણ્યા 35 ભાગ્યા 10 કેટલા થાય છે? બરાબર? તો આપણે 11 પંજા 55, બધી 5, 11 તરી 33 અને 5 38 થાય છે અને ભાગાકારમાં 10 એટલે કેટલા થાય છે? 1.10 છે એટલે એક અંક આગળ શું કરી દેવાનું છે? પોઈન્ટ મૂકી દેવાનું. આ આપણું આન્સર થયું સેમીની બે ઘાત. ઓકે, આ નાના વર્તુળનું એક વર્તુળનું આવ્યું છે એટલે આપણી પાસે કેટલા વર્તુળ છે? તો 2 ગુણ્યા નાના વર્તુળનો ક્ષેત્રફળ, તો 2 વર્તુળ છે એટલા માટે 2 ગુણ્યા 38.5 બરાબર. તો પછી 2 પંજા આપણે ગુણાકાર કરીએ, 2 પંજા 10ની 0 બધી 1 અને અહીંયા પોઈન્ટ મૂકી દેવાનું, એક અંક આગળ પોઈન્ટ છે ને એટલા માટે. 2 અઠ્ઠા 16 અને 1 17 થાય છે, બરાબર? બધી 1, 2 તરી 6 અને 1 7 થાય છે. એટલે આપણે કેટલા આન્સર આવ્યું છે? 77 સેમીની બે ઘાત આવે છે. ઓકે, 77 આવ્યું છે. પછી આપણે અહીંયા જોઈએ, એમાં લંબચોરસ પણ આપેલું છે તો એનું ક્ષેત્રફળ જોઈએ. તો લંબ ચોરસનું ક્ષેત્રફળ હવે શું થાય છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપેલી છે? 3 સેમી આપેલી છે અને પહોળાઈ જે છે 1 સેમી આપેલી છે. ઓકે, 3 એકા 3, 3 સેમીની બે ઘાત થાય છે. ઓકે, તો કેટલા? 3 એકા 3, 3 સેમીની બે ઘાત થાય છે. પછી આપણે અહીંયા જોવાનું છે કે પુઠ્ઠામાં બાકી રહેલો ભાગનો ક્ષેત્રફળ. એમાં મોટા વર્તુળ છે ને, વર્તુળ કયો છે? મોટો વર્તુળમાંથી આપણે બાદ કરવાનું છે 2 ગુણ્યા નાના વર્તુળનું ક્ષેત્રફળ અને માઇનસ લંબચોરસનું ક્ષેત્રફળ, લંબચોરસનું ક્ષેત્રફળ. ઓકે, તો મોટા વર્તુળનું આ છે, મોટા વર્તુળનું ક્ષેત્રફળ શું છે? આયા હતા ઉપર 616 આયા હતા, બરાબર? અને 2 ગુણ્યા નાના વર્તુળનું આપણે શોધી લીધું છે, કેટલા છે? 77, બરાબર? અને લંબચોરસનું કેટલી છે? 3. પછી 616 આ બાદ કરી આ બંનેને ઉમેરી નાખવાનું છે, કેટલા થાય છે? 80. 80 બાદ કરીએ આમાંથી તો અહીંયા 6માંથી 0 બાદ કરો એટલે કે 6 આવે છે. 1 અહીંયાથી લઈએ 11, 11માંથી 8 બાદ કરો એટલે 3, અહીંયા રહી ગયું 5. કેટલા આવ્યું છે? 536 સેમીની બે ઘાત થાય છે. ઓકે, તો આમ બાકીના પુઠ્ઠાનું ક્ષેત્રફળ 536 સેમીની બે ઘાત થાય. હવે આગળ જોઈએ. 11મું છે, 6 સેમી બાજુવાળા ચોરસ આકારના એલ્યુમિનિયમ પતરામાંથી 2 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ કાપવામાં આવે છે. બાકીના પતરાનું ક્ષેત્રફળ કેટલું? પાઈ બરાબર 3.14 લો. તો આપણે અહીંયા જોઈએ, તો આપણે આકૃતિ જોઈએ. આ આપણું લંબચોરસ છે. ઓકે, લંબચોરસ છે, એનું માપ કેટલું છે? 6 સેમી છે. એમાં શું છે? વર્તુળ આપેલું છે. એની ત્રિજ્યા કેટલી છે? 2 સેમીની છે. ઓકે, તો આ લંબચોરસમાંથી આ બાદ કરવાનું છે, એટલે આ બંનેનું આપણે ક્ષેત્રફળ શોધીએ, પછી એમાંથી આ લંબચોરસ ચોરસમાંથી આપણે શું બાદ કરવાનું છે? એ વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરવાનું છે. ઓકે, તો હવે જોઈએ, અહીંયા લંબાઈ આપેલી છે. લંબાઈ કેટલી છે? 6 સેમી છે. પછી ક્વેશ્ચન નંબર 11 છે. ઓકે, તો આપણે લખીએ ચોરસનું ક્ષેત્રફળ. ચોરસનું ક્ષેત્રફળ શું થાય છે? લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે એલ ગુણ્યા એલ. તમને આવા પ્રકારના વિડીયો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું, કેમ કે આવા રીતના વિડીયો તમને મળતા રહેશે. ઓકે, લંબાઈ કેટલી છે? 6 સેમી છે અને 6 સેમી કેટલા થાય છે? 6 છંગ 36 થાય છે. 36 સેમીની બે ઘાત એનું આન્સર આવે છે. ઓકે, એના પછી આપણે શું કરવાનું છે? આ વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો વર્તુળનું ક્ષેત્રફળ બરોબર શું થાય છે? પાઈ આર સ્ક્વેર થાય છે. તો અહીંયા પાઈ બરાબર શું આપ્યું છે? 3.14 લેવાનું છે, એ આપ્યું છે. કેટલા લેવાનું છે? 3.14. અને આર બરાબર અહીંયા ત્રિજ્યા કેટલી છે? 2 સેમીની છે, એટલા માટે 2 કેટલી વખત 2 ઘાત છે, એટલા માટે 2 ને 2 વખત લખવાનું છે. હવે શું કરવાનું છે? 2 દુ 4 થાય છે અને 4નો ગુણાકાર કરીએ આમાં 3.14માં, 4 ચોક 16ની બધી 1, 4 1 4 અને 1 5 થાય છે. પોઈન્ટ મૂકી દેવાનું, 4 તરી 12. ઓકે, 12.56 આવ્યું છે. સેમીની બે ઘાત, સેમીની બે ઘાત થાય છે. ઓકે, હવે શું કરવાનું છે આપણે? ચોરસ પતરાનો બાકીનો ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે. ઓકે, તો એમાંથી શું કરવાનું છે આપણે? તે ચોરસ ક્ષેત્રફળમાંથી વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરવાનું છે, વર્તુળનું ક્ષેત્રફળનું. ઓકે, તો ચોરસનું ક્ષેત્રફળ શું છે? ચોરસનું ક્ષેત્રફળ આપણે અહીંયા 36 થયા અને વર્તુળનું કેટલા છે? 12.56 થાય છે. ઓકે, આમાંથી આ બાદ કરવાનું છે, તો કેવી રીતે બાદ કરી શકાય? આવી રીતે 36.00 અને 12.56. ઓકે, અહીંયાથી આને આપીએ તો અહીંયા 10 થઈ જાય, અહીંયા પાસે કેટલા રહી જાય? 5. આ એને આપશે એટલે અહીંયા 10, અહીંયા કેટલા રહી જાય છે? 9. 10માંથી 6 બાદ કરીએ તો 4 આવે છે, 9માંથી 5 બાદ કરીએ તો 4 આવે છે, પોઈન્ટના નીચે પોઈન્ટ. અને 5માંથી 2 બાદ કરીએ તો 3 આવે છે, 3માંથી 1 બાદ કરીએ તો 2 આવે છે. કેટલા આવ્યા છે? 23.44 સેમીની બે ઘાત આવી છે. ઓકે, તો આપણે અહીંયા લખીએ આમ ચોરસ પતરાનો 23.44 સેમીની બે ઘાત ભાગ બાકી રહે. ઓકે, હવે આગળ જોઈએ. તો તમને આવા પ્રકારના વિડીયો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું, કેમ કે આવા રીતના વિડીયો તમને મળતા રહેશે. ક્વેશ્ચન નંબર 12 છે, એક વર્તુળનો પરિઘ 31.4 સેમી છે, તેની ત્રિજ્યા અને ક્ષેત્રફળ ગણો, પાઈ બરાબર 3.14 લો. તો ક્વેશ્ચન નંબર આપણું છે અહીંયા કેટલા છે? 12મું છે. એમાં જોઈએ અહીંયા શું આપેલું છે? પરિઘ આપેલું છે. વર્તુળની પરિઘ કેટલી આપેલી છે? 31.4 સેમી આપેલી છે. એનું સૂત્ર શું થાય છે? 2 પાઈ આર થાય છે. અહીંયા 31.4 છે. ઓકે, પછી આપણે અહીંયા શું કરવાનું છે? અહીંયાથી પોઈન્ટ હટાવવાનું છે. પોઈન્ટની આગળ કેટલા અંકો છે? પોઈન્ટની પાછળ કેટલા અંકો છે? 1, એટલા માટે અહીંયા 1 લખીને 1 લખવાનું છે અને પોઈન્ટની પાછળ જેટલા અંકો હોય એટલા જીરો અહીંયા મૂકવાનું હોય. ઓકે, 2ની જગ્યાએ 2 અને પાઈની જગ્યાએ 3.14 લેવાનું છે અને આર આપણને ખબર નથી. 314 ભાગ્યા 10. હવે છે અહીંયા 2 પોઈન્ટ હટાવવા માટે અહીંયા શું કરવાનું છે? પોઈન્ટ હટાવવા માટે અહીંયાથી પોઈન્ટ 1 લખીને પોઈન્ટની પાછળ કેટલા અંકો છે? 2, એટલે 2 જીરો મૂકી નાખવાનું, બરાબર. તો 314 ભાગ્યા 100 થાય છે અહીંયા 314 ભાગ્યા 10. ઓકે, હવે છે આર શોધવાનું છે. 314 અહીંયા લખવાનું છે. પછી શું કરવાનું છે? અહીંયા છે નીચે 10, આ નીચેવાળું ઉપર આવી જશે અને જે ઉપર છે આ બંને તો એ નીચે આવી જશે, 2 આવી જશે નીચે અને આ 314 પણ આવી જશે. 314થી 314 ઉડાવી નાખ્યા છે, બરાબર. અહીંયા કેટલા જીરો છે? 2 જીરો છે, એટલે એક જીરોથી એક જીરો ઉડાવી નાખ્યું છે અને 2 પંજા કેટલા થાય છે? 10 થાય છે. એટલે આર બરાબર કેટલા આવ્યા છે? 5 સેમી આવ્યું છે. હવે આર આપણે શોધી લીધું છે. હવે શું શોધવાનું છે? શું શોધવાનું છે? વર્તુળનું ક્ષેત્રફળ. વર્તુળનો ક્ષેત્રફળ શોધવાનું છે. ક્ષેત્રફળ શું થાય છે? અહીંયા થાય છે પાઈ આર સ્ક્વેર. ઓકે, પાઈની જગ્યાએ આપણે 3.14 લેવાનું છે અને આરની જગ્યાએ 5 ગુણ્યા 5. ઓકે, 3.14, 5 પંજા 25 થાય છે. હવે ગુણાકાર કરવાનો, 25 ચોક 100 થાય છે, બધી 10. ઓકે, 25 એકા 25 અને 10 35ની 5, બધી 3. 25 તરી 75 અને 3 78 થાય છે. અહીંયા પોઈન્ટ કેટલા અંકો આગળ છે? તો અહીંયા 2 અંકો આગળ છે, એટલે અહીંયા આવી જશે. કેટલા થયા અહીંયા? 78.5 કે 50 પણ લખી શકો છો, સેમીની 2 ઘાત. આવી રીતે આપણે ત્રિજ્યા અને ક્ષેત્રફળ શોધી લીધું છે. હવે આગળ જોઈએ તો હવે ક્વેશ્ચન નંબર 13 છે. એક વર્તુળાકાર ફૂલનો બાગ ચારે બાજુ 4 મીટર પહોળો રાસ્તેથી ઘેરાયેલો છે. તો અહીંયા જે છે ને, અહીંયા એની જે ત્રિજ્યા આપેલી છે, આ વ્યાસ આપેલું છે ને, કોનું છે આ એનું, બરોબર. એટલે આપણે અડધો કરીએ તો ત્રિજ્યા થઈ જાય, બરોબર. 33 સેમી ત્રિજ્યા છે અને અહીંયા બોલે 4 મીટર પહોળો રાસ્તો છે, એટલે એમાં 4 ઉમેરી નાખવાનું છે, તો મોટા વર્તુળ જે આપેલું છે એની ત્રિજ્યા આપણને મળી જાય છે. અને મોટા વર્તુળમાંથી નાના વર્તુળને શું કરવાનું છે? બાદ કરીએ તો રસ્તાનું ક્ષેત્રફળ મળી જાય છે. તો અહીંયા શું આપેલું છે? રસ્તા તો ઘેરાયેલી છે, બાગનો વ્યાસ 66 મીટર છે, રસ્તાનું ક્ષેત્રફળ કેટલું થાય છે? એટલે મોટા વર્તુળમાંથી નાનો વર્તુળ બાદ કરી નાખવાનું, એ આપણને મળી જાય. પાઈ બરાબર 3.14 લો. અહીંયા જે છે બાગ છે, બાગનો વ્યાસ આપેલું છે, કેટલા છે? 66 મીટર આપેલું છે. ઓકે, પછી એનું ત્રિજ્યા જોઈએ. ત્રિજ્યા એટલે કે આર, આર બરાબર શું થાય છે? વ્યાસ ભાગ્યા 2 થાય છે. કેટલા આપેલું છે વ્યાસ? આ આપેલું છે. હવે 2થી ભાગાકાર કરીએ તો 33 મીટર આવી જાય છે. ઓકે, હવે છે મોટા વર્તુળ જે છે ને, મોટા વર્તુળની ત્રિજ્યા શોધવાની હોય તો શું કરવાનું છે? એ આ જે છે ને ભાગની ત્રિજ્યા અને એમાં 4 મીટર ચોડો રાસ્તો છે ને, પહોળો રાસ્તો છે, એટલા માટે 4 મીટર પહોળો રાસ્તો છે એટલે આને ઉમેરી નાખીએ તો 37 મીટર થઈ જાય. ઓકે, તો મોટા વર્તુળની ત્રિજ્યા કેટલી છે? આ 37 છે. તો મોટા વર્તુળમાંથી નાના વર્તુળને બાદ કરવાનું છે. આપણને શું શોધવાનું છે? રસ્તાનું ક્ષેત્રફળ શોધવાનું છે. ક્ષેત્રફળ તો મોટા વર્તુળમાંથી નાના વર્તુળ બાદ કરીએ તો મોટા વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ નાના વર્તુળનું ક્ષેત્રફળ. ઓકે, તો અહીંયા આપણને આ જે છે મોટા વર્તુળ છે એટલે આને મોટા આર કરી લેવાનું અને અહીંયા નાનું આર, બરાબર. એટલે આ છે પાઈ આર સ્ક્વેર અને અહીંયા છે પાઈ આર સ્ક્વેર. ઓકે, પાઈથી અહીંયા પાઈ કોમન નીકળી જશે, અહીંયા રહી જશે આરની બે ઘાત, આરની બે ઘાત માઇનસ આરની બે ઘાત. આવી રીતે અહીંયા પાઈ બરાબર કેટલા લેવાનું છે? 3.14. અને અહીંયા શું થાય છે? આર એક વખત માઇનસમાં એક વખત પ્લસમાં મૂકવાનું છે જ્યારે આવી રીતે આપેલું હોય ત્યારે. પછી 3.14 લેવાનું છે. અહીંયા આર બરાબર કેટલા આપેલું છે? 37 માઇનસ 33. મોટા આર છે 37 અને નાનું આર છે 33. ઓકે, આ પછી 37 પ્લસ 33. ઓકે, 3.14 ગુણાકારમાં અહીંયા કેટલા રહી જાય છે? 4. અહીંયા ઉમેરવાનું છે એટલે કેટલા થાય છે? અહીંયા 70 થાય છે. ઓકે, હવે શું કરવાનું છે? આ બંનેનો ગુણાકાર કરીએ તો આપણે ગુણાકાર કરી લેવાનું છે. તો અહીંયા મેં ગુણાકાર કરી લીધું છે. કેટલા આવ્યું છે? 879.2 મીટરની બે ઘાત. ઓકે, આવી રીતે આમ રસ્તાનું ક્ષેત્રફળ આવ્યું છે આપણું મીટરની બે ઘાત થાય છે. આવી રીતે આ વિડીયો પૂરું થાય છે. તમને વિડીયો સારું લાગ્યું તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.